જગન તારા રજડશે એ જેમ રજળેરણની રેત. હજી બાજી છે તારા હાથમાં, હે નર ચેત તું ચેત. માટે નિજ નામ કી તો નાવ બનાવું અને બાંધો સત્યનો દોર. આ ભવસાગર તરવાને માટે હે મેરે સદગુરુ ના લેજો સંગાત. બોલીએ સદગુરુ મહારાજ કી જય. હે મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી તો મારી જ્ઞાન તની રે. મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી તો મારી જ્ઞાન તની રે. હો મારી કંચન કાયા કીધી રે, ગુરુ તો મારા પારસમણી રે. મારી કંચન કાયા કીધી રે, ગુરુ તો મારા પારસમણી રે. ગુરુ તો મારા પારસમણી રે, પારસમણી રે, પારસમણી રે. તો જીવું તો જન્મની આંધળી અને મારા ગુરુજીએ આપી આંખ.
કેમ કે સત્તારદાસ મહારાજને કઈ આંખો નથી એવું નથી, હતી. અને આગળ ખુમનદાસ પણ એવું કીધું કે નરસિંહ મહેતા એટલી જ ભક્તિ કરી, પણ એ તો જાળવે. આપણે મારા ને તમારા જીવનની અંદર તો ચીલો કપાઈ જાય તો તકલીફ છે. ધન ધન નરસિંહા તારી ભક્તિ, તે તો સંત સેવ્યા પરમોન, ગુરુ કર્યા પરમોન. પણ આપણે ગુરુ કે ને એમ કરીએ તા પરમોન બનાવે, બાચી એમ નામ બનાવ્યું નથી. બોલીએ સદગુરુ મહારાજ. કેમ કે આખા જગતને ઓળખીએ છીએ આપણે. આ પેટી છે, આ તબલો છે, આ ફોટો છે, આ નારંગી છે, આ ઘર છે, આ મંજીરો છે. પણ સત્તારદાસને ખાલી ઓખો તો હતી જ સાહેબ, પણ બધોયને આપણું મા બાપ બધા આખા જગતની ઓળખાણ કરાવે જ છે, પણ એકલી પોતે પોતાની ઓળખાણ બાકી હોય છે. માથાકૂટ તઈ છે ને, એટલે જ કીધું જન્મની આંધળી. કેમ કે જ્યાં સુધી પોતે પોતાના ના ઓળખીએ તઈ લગન આપણે પણ છતી ઓખે આંધળા જેવી તો દશા થાય. અને કદાચ અજવાળું કરાયેલું હોય તો એ દોખ જાડવાની. બાકી સંતો તો ગાય જ છે. ઘરમાં જાય તો ઘર બોલે, ઘરનો નરિયો કરે ઉકારા, સમસોને જવ તો મળદો બોલે, સમસોનનો મળદો કરે ઉકારા, નદીએ જવ તો નીર બોલે, નદી નારા કરે હુકારા. અને ઘરમાં જાય તો આ નહીં રાગ આવતો તો એમે ના હોય. કદાચ લાકડો ભગવાન દેખાતો હોય, મળદોમ દેખાતો હોય, પથ્થરોમ દેખાતો હોય, તો કદાચ આવા પુરુષો ના હોય. અને કૃષ્ણ પરમાત્મા પણ એ જ બતાવે. કૃષ્ણ ભગવાનને અર્જુને પ્રશ્ન કરેલો કે તમારો વાસ કઈ, ત્યારે ભગવાને કહી દીધું. અર્જુન પૂછે શ્રી કૃષ્ણને, ક્યાં છે તમારો વાસ? નદીઓ મેં ગંગા બડી, તીર્થ બડો કેદાર. અને આગળ એ પણ કીધું કે જઈ નદીઓ મેં ગંગા બડી, તીર્થ બડો કેદાર, વનસ્પતિમાં ચંદન બડો, એમ રાગ બડો કેદાર. અને મારા જઈ સંતો બેઠા હોય ત્યાં જ મારો વાસ છે. બધા લાંબુ નહીં કીધું, કડી થોડી ફેર થાય બોલવા. પણ આપણે બધાને ઓળખશું, પણ જ્યાં સુધી પોતે પોતા ના ઓળખીએ. અને મીરાબાઈએ એ જ કીધું, આત્મા ઓળખ્યા વગર લખ ચોરાસી ની ભ્રમણા ભાગ્યા વગર આ ભવનો ફેરો ટળે એવો નથી. અને નરસિંહ મહેતા પણ એ જ કીધું, જેને બાવન વાર પરસા ભગવાન પૂરેલા, તો એ નરસિંહ મહેતા એવું કીધું, આત્મા તત્વ ચિંત્યા વિના સર્વે સાધના જૂઠી.
અને રામદેવજી ભગવાને કંકુનો પગલો પાડીને આયા તો એ મને તમને ચેતવવા માટે એવું કીધું, ઘરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણજો, આ આત્માને જાણી દેહના ભાવ મટાડજો. પણ એમ પોતે પોતાથી ઓળખાય એવું નથી. વાળંદ કદાચ વાળ કાપે ખરા, વન સાઈડ ટુ સાઈડ બધી સાઈડ ના કાપે, પણ જ્યારે એના કપાવાના થાય ને ત્યારે બીજા જોડે દેવું પડે. બોલીએ સદગુરુ મહારાજ. કેમ કે એક દિવસ આગળ કીધું કે નરસિંહ એટલા જ નરસિંહ મહેતા એટલા જ ભક્તિ કરી અને આપણે શું કરતા હશે. એક દિવસ એક વ્યક્તિ અંધારાની અંદર રસ્તામાં ચાલતો ચાલતો જતો હતો અને જતો જતો કોઈ કારણોસર ના દેખાવાથી કુવામાં જઈને પડ્યો. આવું કુવાની અંદર પાણી ભરેલું હતું એટલે બધે ફોફો માર્યો, પણ એમને એક વળનું મૂર હાથ લાગી ગયું. એટલે મૂરે જાલીને આખી રાત કાઢી, પણ બૂમો પાડે પણ કોઈ આવે નહીં. પણ હવાર પડી એટલે અમાર ખમોનદાસ જેવા જતા હશે રસ્તે રસ્તે, ઉદયસિંહભાઈ જેવા કદાચ. એટલે કે કોઈ બૂમો પાડે છે, એટલે જઈને જોયું ત્યારે કુવામાં પડેલો. અને જોયા પછી કીધું કે લાય હું દોયડું લાવું અને નીકળી જા. એટલે ઘરે જઈને દોયડું લઈ આયા અને કુવાની અંદર ફેંક્યું અને પછી કીધું કે નીકળ. દોયડું પકડી લે. એટલે દોયડું ઝાલ લીધું, પણ બહાર ખેંચી ખેંચીને થાકે પણ પેલો બહાર આવે નહીં, તો એ ટાઈટ જ દોયડું પડે. એટલે પેલો પૂછ્યું કે લા કોઈ કારણ છે કેમ આવતો નહીં બહાર, કઈ દોયડું વેટાયેલું છે? તા કે ના ના વેટાયેલું તો નહીં, તા આવતું કેમ નહીં બહાર? તા પેલો તા કે આખી રાત મુરે કાઢી, હાવ કઈ મૂર છોડ દો. હાવ એક હાથ મુરે ઝાલેલો અને બીજો દોયડે ઝાલેલો. હા મૂરવાળો છોડે તા દોયડું પકડે, દોયડું પકડેલું પણ મૂરવાળો છોડ્યા વગર કઈ. તેમ કાયારૂપી કુવો છે. કાયા એ કુવો છે અને એની અંદર સંતો શબ્દ રૂપી દોયડો નાખે છે, પણ મૂરો બેવ પકડાઈ ગયો એટલે ભૂલ પડે. માયા કાળી નાગણી, કબીર સાહેબ કીધું માયા કાળી નાગણી બચ્ચા પોતાના ખાય, પણ જે એમાંથી છટકી જાય ને એ મનીધર થાય, એ મોટા મનીધર થાય.
કેમ કે જીવને માયા સતાઈ રહી છે અને માયા એક પ્રકારની નહીં, બે પ્રકારની. એક માયા નરક અપાવે અને બીજી માયા પરમાત્મા સુધી પોકાડે. એ મીરાબાઈએ કીધું, માયા લાગી હરી તારા નોમ નહીં, પણ નોમ હોય જોણવા જેવું જ છે. કેમ કે નોમ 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 અનુભવા જેવી જ વસ્તુ છે. નામ જેને જોન્યું તો ચાર વેદ બન્યો એવું કીધું, પણ જે એનો ભેદ જોન્યો એ તો ખરો તરત બન્યો. બોલીએ સદગુરુ મહારાજ. હું તો જન્મની આદડી અને મારા ગુરુએ આપ્યા, ગુરુ ચરણનું આંચન આજતા હે જેની મટી ગઈ સવજા. એવું આંખ ખોલીને જોયું રે, ઘટ ઘટમાં બેઠા અલખ ધણી રે. ખોલીને જોયું રે, ઘટ ઘટમાં બેઠા અલખ ધણી રે. મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી તો મારી જ્ઞાન તણી રે. મારી કંચન કાયા કીધી રે, ગુરુ તો મારા પારસમણી રે. ગુરુ તો મારા પારસમણી રે, પારસમણી રે, પારસમણી રે. તોજી ગુરુના ગુણને શું ગાઉં, ગુરુના ગુણનો આવે નહીં પાર. ગુરુ તો મારા આંખની જ્યોતિ, એવો ગુરુ હૃદયનો હાર. એવા ગુરુ દયાળુ દેવળ રે, ગુરુ તો કૃપા ઘણી રે કીધી રે.
એ ગુરુ દયાળુ દેવ રે, ગુરુ તો કૃપા ઘણી રે કીજે. મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી તો મારી જ્ઞાન તણી રે. ગોરી તો મારી જ્ઞાન તણી રે, જ્ઞાન તણી રે, જ્ઞાન તણી રે. તન મન ધન શીશ ગુરુને અર્પી અને હું છું ગુરુનો દાસ. ગુરુ ગરીબ નિવાજ અમારા, એ તો પૂરે ગરીબો આસ. ખાલી તન મન ને ધન કહેવાથી નહીં, કેમ કે સંતો કીધું હરિનો માર્ગ છે સુરાનો, નથી કાયરનો કોમ. પ્રથમ પેલા મસ્તક મૂકી અને પછી વર્તી લેવો નો. અને મહી પડ્યા મહાસાગરમાં હિરલા લેવા, મહી પડ્યા મર જીવા જોને, મહી પડ્યા એ તો મહાસુખ મોણે દેખનવાળા દાઝે. કેમ? અને આગળ અમારા વડીલ પણ સુંદર સુંદર ભજન બોલ્યા કે જીવતે પરણાવીને મુવા ઘેર હોણી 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 મારા સદગુરુની વાણી, જીવતે જ પરણાવી અને મુવા ઘેર હોણી. અને કબીર સાહેબ એ જ કીધું કે જીવી જીવી હું મરે મરીન જીવ. આ તો લાગે એમ. અને મીરાબાઈ એ પણ કીધું, ધડ ઉપર શીશ ના હોય એને રે નાખો હારલો. મીરાબાઈ એવું કીધું છે. પણ આ ગુરુ હોય હોમા થાય ભૂલ પડે, આ કાઠું છે. કેમ કે શબ્દને સાંભળવો અને અમલમાં મૂકવો એ બહુ અંતર છે. જ્ઞાનને જોણી લેવું એ પણ હેલું છે, પણ એ જ્ઞાનની અંદર જીવન જીવવું ને એ કાઠું છે. ગમે તેટલું જોનતા હોય આપણે, કદાચ આકાશના તારા પાડતા હોય, પણ વાણી તો આકાશે ઉડે છે સાહેબ, પણ મારા ને તમારા પગ કઈ બાજુ જાય? અને એ જ શબ્દ સીતાજીને લક્ષ્મણે લક્ષ્મણે પૂછેલું રામને કે પ્રભુ, રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ, અમે બંને જણ છીએ, એનીમાંથી ચરણ કોના મોટા લાગે? ત્યારે લક્ષ્મણે જવાબ આપેલો કે પ્રભુ, ચરણ તો બેવના હરખા જ છે, પણ આચરણ મોટું છે. બોલીએ સદગુરુ મહારાજ. ચરણ તો હરખા છે, પણ આચરણ મોટું છે. જીવનમાં તારશે તો આચરણ, જીવનમાં જો ઉગારશે તો ગુરુનું વચન નિયમ જ તારશે. નાવ મળે પણ જો કદાચ સતી નાવમાં બે તો પાર પોકાડે, પણ જો ઊંધી ફેરવે ને તો બુડી જવાય. એને તરવાની હોય રીત છે, કેમ કે સંતો ખાલી રાહ બતાડે, ચાલવાનું તો આપણે જ છે. વાવડી ગમે મોકલે ને પછી કદાચ નારુકોટ બાજુ જાય તે પ્રોબ્લેમ આપણો. તું જ તારો મિત્ર, તું જ તારો દુશ્મન, તારા આત્માને તારો બુડાડવો તારા હાથની વાત. અને આગળ અમારા વડીલ શ્રી ખૂબ સરસ બોલ્યા, મારા સંતો જ્ઞાન રૂપીનો ભાલો એ વગાડી જાય ને જેના જીવનમાં વાગી જાય ને જેસલ જેવા પીર થઈ ગયા છે. આપણે એટલો બધો કોઈ પાપ કર્યા નથી. કદાચ ગાયો કાપનારો, બેની ભોનેજને દુભાવનારો અને કુંવારી સાત વિસુ મૂળબંધ માર્યા, એકસો ચાલીસ વરરાજા મેંઢર બાંધેલા જો કાપનારો પીર થઈ જતો હોય એ ભાલે તા આપણે હોય પીર થવા એવું જ છે. પણ એ ભાલો વાગે ત્યારે બાચી પથ્થરના ટુકડાને તમે ગમે એટલા ભોંગીને પાણીમાં નાખો ને, પણ બહાર કાઢો એટલે પાછા હુકા ને હુકા. એટલે હું તમે મારું તમારું હૃદય પરિવર્તન કરવા આવ્યા છે, મનની વૃત્તિ બદલવા આવ્યા છે, તો કઈ ને કઈ કોકનો શબ્દ પણ લઈ લેજો. ગમે તે સંત જોડે જો, ગમે તે સાનિધ્યની અંદર જો, ગમે તે જ્ઞાતિનો સંત હોય, પણ જો મારો ને તમારો જો આત્માનો ઉદ્ધાર થાય એવો શબ્દ હોય તો લઈ લેવાનો. એક ભરેલો ઘડો લઈને જાય તા પોણી ગંગાજીમાં જાય તો આવે ખરું? પેલું જ ખાલી થાય તો આવે. ચાલો નિર્મળ સંતને ભેટીએ. એટલે તન મન ધન શિષ્ય ગુરુને અર્પણ. જ્યારે આવો શબ્દ વાણીની અંદર કીધો, પણ એક ભગત નવા નવા શિષ્ય બનેલા ગુરુના બન્યા, એટલે તન મન ધન શિષ્ય ગુરુને અર્પણ. પણ બન્યું એવું કે એક દિવસ શિષ્યને ઘેર ગુરુ જવાનું થયું, એટલે ફરતા ફરતા જાય એટલે શિષ્ય પોણી વારે બરાબર, અને આગળ મહારાજે જોયું ત્યારે ભાજી ને લીલો મરચો, લીલા ધોના ખૂબ સરસ વાળી થયેલી. એટલે મહારાજ એવું લાગ્યું લાઈ બે પોંટ લીધો જાવ, ગોટા બોટા બનાવો. એટલે થોડીક મેથી ધોના ને મરચો લીધો, ઉખેડ્યો, એટલે શિષ્ય બૂમ પાડી કે મહારાજ ઉભા રહેજો. તાકે હું થયું? તાકે જયથી તોડ્યો ને તૈન મિલ દો, જયથી લીધો ને તૈન મૂકી દો. ત્યારે કીધું પણ તને તકલીફ શું છે? તાકે મને કોઈ તકલીફ નહીં, પણ આ કેટલું મોંઘા ભાવનું છે, મેં કેટલું પોણી મિલીને ઉછેર કર્યું છે, તા થાય છે. તાકે તે દિવસ તો બોલતેલો તન મન ધન શીશ ગુરુને અર્પણ. તાકે હું તન મન ને ધન કીધેલું, ધોના મરચો કારે કીધેલો. બોલીએ સદગુરુ. ધોના મરચો કારે કીધેલો. એટલે ગુરુને વચન, એક શિષ્ય ગુરુનું વચન પારીને આગળ જાય અને બીજો શિષ્ય, એક શિષ્ય ગુરુનું વચન પારીને આગળ જાય અને બીજો શિષ્ય વચન તોડીને આગળ જાય. એટલે બને તઈ લગન પારીને આગળ થજો, કેમ કે મોંઘી જિંદગી મળી છે સાહેબ. આપણે કદાચ ખોટું ના લગાડતા, અમારે ખમોનદાસ ને એટલું જ નહીં કે તમારે જીવ મળી લો છે એટલે, પણ આઘાત એમને એમની પર એટલો દરેકની વાત છે. કદાચ માનવ દેવ જીવી જો કાયા મળી હોય ને તો કાળજી રાખજો, કેમ કે આપણા જીવનની અંદર તન મન ધન ના હલાય ને એકવાર ચાલશે, મન હોય રાખજો અંગાત, અન ધન હોય અંગાત રાખજો, પણ કદાચ વ્યસન જેવું હોય ને એવું હાલજો. મન તો ઘણી મહાન વસ્તુ છે, બને તો મન આપી દે તો મારું તમારું જીવન સુધરી જાય. જેનું મન સુધર્યું એનું બધું સુધરી ગયું, જેનું મન બગડ્યું એનું બધું જ બગડી ગયું. આખી જીવનની ધારા મન ઉપર છે. ગાડીની અંદર સ્ટેરિંગ અને કાયાની મય મન એક જ હરખું છે. આપણે બધા જોનીએ છે, બાઈકો લઈને આયા છે, બધા બાઈકો લઈને આયા છે લગભગ. બીજા એમે કોઈ કેરોસીન નાખી લઈને આવે? કમોનદાસ નાખે અને નાખે તો શું થાય? અરે એન્જિન બગડી જાય. એનો એન્જિન અહીંથી શિવરાજપુરમાં બે ત્રણ જગ્યાએ બને કે નહીં બને છે. લાખ રૂપિયાની ગાડીની મેં કેરોસીન નાખવા આગા પાછા થઈએ. અને કદાચ આપણે કોઈક એમ કે એક ઓખ આપી દો, આપે કોઈ પાંચ લાખ રૂપિયા લે તોય ના બધા આખું કેટલાનું છે?
એનો દાગીનો અહીં મળે તોય બીએ છે, પણ જો આનો દાગીનો બગડ્યો ને અહીંથી અમેરિકા જો ને તોય મળે એવો નથી. ભાગ્ય બડો મનુષ્ય તન પાવા. કદાચ જો આવો દેવો પણ જો આવો દેહ લેવા માટે ઈચ્છા ધરાવતા હોય તો મને તમને મળ્યો હોય તો ખૂબ બધાનું હારું કરજો ને હારા જીવન જીવજો, હળી મળીને જીવન જીવજો. બાકી આપણી જોડે સંપત્તિ છે, સત્તા હશે, પણ જો પ્રેમ ભાવથી જીવન જીવતે ના ફાવે ને, બાકી સંપત્તિ આપણે એટલા છોકરો નહીં દલારતા, પંદર પંદર બચ્ચો કૂતરી દલારે છે, હોલ હોલ બચ્ચો મરઘી દલારે છે, દસ દસ ભૂંડો પણ બચ્ચો પણ દલારે છે. આપણે એટલો બધો બે એક બે ત્રણ જ છોકરા હોય છે. બાકી કદાચ જો મારી તમારી જિંદગી આવી આયલી જો એરે જાય એવું જીવન નહીં જીવવું. કદાચ જીવનમાં દીકરા બનો તો રામ લક્ષ્મણ જેવા બનજો, બાપ બનો તો રાજા દશરથ જેવા. મા બાપની સેવા કરવી એ દીકરાઓની પણ ફરજ છે, પણ બાપે પણ કેવા રહેવું એ પણ બાપની પણ ફરજ આવે છે. બોલીએ સદગુરુ મહારાજ. સત્ય સનાતન હું તો તન મન ધન શીશ ગુરુને અર્પી, અને હું છું ગુરુનો દાસ. ગુરુ ગરીબની વાજે મારા, એ તો પૂરે ગરીબની આસ. એવા ગુરુ ચરણમાં રેવારે, ગુરુ તો મારા શિરધની રે જય. હે ગુરુ ચરણમાં રેવારે, ગુરુ તો મારા શિરધની રે. મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી મારી જ્ઞાન રે.
ગોરી તો મારી જ્ઞાન રે, જ્ઞાન રે, જ્ઞાન રે. ગુરુજીના દર્શન કરતા અડસઠ તીર્થ થાય. દાસ સત્તાર ગુરુની સેવા કરતા હેમ નહીં હરખ નમાય. ગુરુ મારા પ્રેમી રે, પ્યાલો રે પાયો પ્રેમ તનો રે. હો ગુરુ મારા પ્રેમી રે, પ્યાલો પાયો પ્રેમ તનો રે. મન જ્ઞાની ગુરુ મળ્યા રે, ગોરી તો મારી જ્ઞાન રે. મારી કંચન કાયા કીધી રે, ગુરુ તો મારા પારસ રે. ગુરુ તો મારા પારસમણી રે, પારસમણી રે, પારસમણી રે. બોલીએ સદગુરુ મહારાજ. ખૂબ ખૂબ ધન્યવાદ.